નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અસરગ્રસ્ત ખેતરોની મુલાકાત કરી છે.
પણ જોડાયા છે અને ખાસ કરીને જે નુકસાન ગયું છે એ નુકસાનને લઈને ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે.
Surat જિલ્લામાં ઓલપાડ તાલુકાના દિહેણ અને ભાડૂત ગામના ખેતરોમાં નિરીક્ષણ કર્યું છે.
કેટલું નુકસાન છે
નાયબ મુખ્યમંત્રી જાતે ખેતરોમાં પગપાળા ઉતર્યા, ખેડૂતોની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો, ખેડૂતોની રજૂઆત અને વેદના સાંભળી.
સર્વે કરવા માટે પહોંચ્યા છે. તે પહોંચ્યા છે ખેડૂતો સાથે ચર્ચા કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે
કહ્યું, સરકાર ખેડૂતોની પડખે છે, ઝડપી સર્વે કરી સહાય ચૂકવવાની ખાતરી આપી છે. વિવિધ ખેતરોમાં ડાંગરના ઉભા પાકને ભારે નુકસાન થયું છે, જે નુકસાની અંગે સરકાર સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવશે તેવું આશ્વાસન આપ્યું છે. નાયબ મુખ્યમંત્રી જાતે ખેતરમાં ઉતર્યા હતા, જ્યાં ખેતરોમાં જઈ નુકસાની ગયેલા ડાંગર પાકનું નિરીક્ષણ કર્યું હતું.
હું આજે Surat પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
Okay sir.